તો જય રામાપીર મિત્રો. હવે આપણે ચિયુભાઈ, દર્શનભાઈ, કયું શાક બનાવવાનું આપણે?
સિંગ ભજીયાનું આયોજન છે.
જો શિંગ ભજીયાનું આયોજન છે. તો આપણે તોકણ વાળા મુકા કાકા બે તૈયાર કરો બધું. તો હવે આપણે ઇકન જઈએ તો બહુ રાત પડી જઈએ. તમે જુઓ ગાઈસ, બ્લોગમાં જોડાઈ રહેજો, બરાબર? તો હવે આપણે જઈએ. ભૂરાભાઈ, આપણે હવે મુકા કાકા જોડે જઈએ અને કહીએ કે લાકડો લાવવાનો, અહીં લાકડો મળ્યો નહીં એ જોડે.
હા,
ચલો હવે આપણે મુકા કાકા જોડે જઈએ. શેડું આવી ગયું ગાઈસ.
ગાઈસ, શેડાને અંદર કરવાનો છે.
તો બાઈક ખોલ્યું હતું, સારું હતું.
બરાબર, બાઈક ખોલવાના તું
તો ગાઈસ, અહીંયા આપણા મુકા કાકા બેહી રહી.
વાંચી આવજો.
જુઓ
હા હા, બપોરે બપોરે ચાખી ગયા હી.
મુકા કાકા,
બપોરે ને પેલી મેગી બનિયાલી તે ચાખી ગયા રે. અને અરે મુકા કાકા, મુકા કાકા કરી મુકા કાકા મારી નાખી પૂજા.
મુકા કાકા, હવે આપણો બત્તી લાયા નહીં, તમે બત્તી ચાલુ કરો કે
હા, આપણે બત્તી લાવી દીધી ભાઈ.
બત્તી ચાલુ કર દો. હા બસ, ઓકે. મુકા કાકા, હવે લાકડો લેવા જવાનું અને આપણે.
હવે લાકડો જાણું ને આપણે તો પહેલાં વ્યવસ્થા લાકડોની કરવી પડશે, પછી એના માટે બળતને જોઈશે.
બરાબર બરાબર બરાબર
હા હા
બરાબર? તો બળતણનો લાકડો, બરાબર, આ વ્યવસ્થા જોઈશે. તો આપણે એના માટે આપણે એક કોમ હું પીએ ભૂરાભાઈને, કેમ કે ભૂરાભાઈમાં પરફેક્ટ છે, એટલે ભૂરાભાઈ લેવા જશે બળતણ.
બરાબર.
જો મિત્રો, આપણો દેશી ગુજરાતી ભાષામાં શું કહેવાય બળતણ? એટલે બળતણ એટલે આપણે એને શું ગુજરાતીમાં શું કહેવાય કે એને વાસણ કહેવાય, બરાબર?
તો મિત્રો હવે આપણે શું કરું મુકા કાકા?
આપણે વાસણ લેવા માટે ભૂરાભાઈને મોકલવા પડશે.
હા ભૂરાભાઈ તૈયાર હો?
હા
હા, તો આપણે ઘરે તમે શું લઈને આવો? ચમચી જે બપોરે જે લાવ્યા હતા એ આયોજન લેતા આવો.
તો પેલું
અને એમાં થોડું ખાસ પડશે, એટલે કોઈનું મર્ડર નથી કરવાનું ભાઈ, કોઈનું મર્ડર કરવાનું નથી, પણ આપણે સબ્જી કાપવા માટે.
હા બરાબર, હા બરાબર. મુકા કાકા, હું ડુંગળી ને બટાકા કાપું ચાલશે, કોઈ વાંધો નહીં ને?
હા, કોઈ વાંધો નહીં, આપણે કોમ કરવામાં કોઈ વાંધો નહીં.
હા મુકા કાકા, હું કાપ્યો.
હા
અને આપણા દર્શનભાઈ બત્તી લઈને ઊભા રહી,
હા હા, હેલો ગાઈસ.
કશું વાંધો ના, હું કાપી દઉં.
હા, કાપી નખાય.
અને આપણે શાનું શાક બનાવવાનું મુકા કાકા?
આપણને સિંગ ભજીયો, સેવ, ટોમેટો અને મિક્સમાં આવશે બધું.
હા મુકા કાકા, બીજું કોઈ નંખું આપણો?
એટલે બીજું બધું ઘણું બધું આવશે, પણ એમાં તમે ને જોતા રહેજો મિત્રો.
હા મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગમાં જોડાઈ રહેજો. તો મુકા કાકા હવે લાકડો લેવા જઈશું.
સમાજને આગળ લાવો તો આપણો સમાજ, અને પાછળ લાવો તો આપણો સમાજ. જે હોય તમારા ઉપર છે. હીરો કે જીરો જે બનાવો એ તમારા ઉપર છે.
મિત્રો, આપણા ક્ષત્રિય ઠાકોર વિક્રમ ઠાકોરે સમાજને બહુ આગળ પહોંચાડવા માટે પ્રયત્ન કરે છે, તો વિક્રમ ઠાકોરને સપોર્ટ કરો અને અમને પણ સપોર્ટ કરો. અમે પણ ઠાકોર સમાજને બહુ દિલથી ચાહીએ છીએ. મુકા કાકા, હવે લાકડો વેણવા જઈએ આપણે.
હા મિત્રો, અમારો એક ખાસ એક સૂચના કે વ્યસનથી દૂર રહેવું.
હા મિત્રો, એ અગત્યની વાત છે, વ્યસનથી દૂર રહેવું એ બહુ અગત્યની વાત છે. તો મુકા ચૂલો બની ગયો.
હા, ચૂલો આપણો કન્ફર્મ.
હા તો લેડો લાકડો લઈએ મુકા કાકા, રાત બહુ.
ચલો આપણો લાકડો લેવા નીકળીએ.
દર્શનભાઈ બત્તી લઈ લેજો.
હા બોલો ભાઈ. હા હા, લઈ લો.
લેડો મુકા કાકા જઈએ.
ચલો ભૂરા ભૂલીએ
મુકા કાકા ખોલજે દરવાજો. તો ગાઈસ હવે અમે લાકડો વેણવા જઈએ, તો લાકડો તો હશે તમે જોયું. બુરાભાઈ તમે લેતો
ભાઈ, લાકડો લીલો પડે બરાબર, એટલે બીજો જવું પડશે આપણે.
લાકડો લીલો પડો ગાઈસ. તો મુકા કાકા કે હવે બીજે જઈએ. તો અહીંયા લાકડો અહીં પણ કોઈ જો હોય નહીં હોય મુકા કાકા જોજો. તો ગાઈસ મુકા કાકા માટે શેર લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મુકા કાકા બહુ સારો પ્રયત્ન કરે. મુકા કાકા માચીસ લાવવાની છે.
બોલો ભાઈ. હા, માચીસ લાવવી પડશે ને.
તો ગાઈસ હવે અહીંયા રાત હોય એટલે કૂતરો એ ભ. મુકા કાકા એટલો લાકડો ચાલશે ને?
હા, આપણે ચાલી જાય આટલો લાકડો, કારણ કદાચ જરૂર પડશે તો બીજો લાવીશું.
હા તો વાંધો નહીં મુકા કાકા, પણ હું કહું કે હવે આપણે મેગીનું આયોજન કર્યું, બત્તી બત્તી આપણા પાસે બરાબર, પણ હવે આપણો મારે હવે કાપવા બેવું પડશે, તો કેમેરો કોણ લે?
હમ હમ કાપવા બેસ્યો તો એ વખત કેમેરો લેવા વાળો એક ભાઈ બીજો હાજર હશે, એ લેશે.
કશું હતું નહીં મુકા કાકા. તો મુકા કાકા હવે હું શું કહું, કાપવાનું ચાલુ કરી દેવું? મુકા કાકા હવે આપણો ચૂલો બુલો રેડી છે.
તો મિત્રો, હવે અમે સબ્જી કાપવાનું આયોજન કરીએ છીએ, તો તમે દરેક જોતા રહેજો કે અમે સબ્જી કેવી રીતના કાપીએ છીએ અને કેવી રીતના બનાવીએ છીએ. કોઈ પણ માણસના ના થઈ શકે એવી વસ્તુ નથી. સ્ત્રી વગર પણ પુરુષ કોમ કરી શકે.
બહુ અગત્યની વાત કરી છે મુકા કાકા.
હા, પણ સ્ત્રીની એમાં જરૂર પડે ખાસ હો ભાઈ. સંસાર એક બે પૈડો છે, ચલાવવું એટલે એક પૈડા ઉપર ગાડું ચાલે નહીં, બીજા પૈડાની જરૂર પડે પડે ન પડે.
મુકા સાચી વાત સાચી વાત. મુકા કાકા હેડો હવે ડીશ આવી જાય એટલે ભૂરાભાઈ આવે એટલે તૈયારી કરીએ, એવું કેવું.
આ ગયા લગભગ આપણા દર્શનભાઈ જો બત્તી કઈ રીતે પકડી દે.
આ ભૂરાભાઈ આ ગયા. હાલો ગાઈસ,
આપણા ભૂરાભાઈ, ભૂરાભાઈ દોરો લાયા ભૂરાભાઈ.
હજુ તો ધોવાનું ચાલુ છે.
તો મિત્રો, વાહન ધોવાનું ચાલુ હોય તો થોડી વાર રહી પછી આવો, રાહ જુઓ. હું કાકા, ટોમેટો બધું કમ્પ્લીટ પાર કાઢજો પા.
ના કેવું પડે.
એટલે બત્તી કરું, ગોળો તો કરી દીધો આપણે, તો વાંધો નહીં. આ કોથમીર રાખતી હોય તો અને પછી મને આપો, એટલે આપણે હું ડુંગળી કાપી નાખવાની. શું કેવું?
હા,
આ બધું જો ભાઈ.
આપણે સાહિલભાઈ રસોઈયા છે.
હા હો, કોમેન્ટ કરજો જો તમારા ઘરે આવવું હોય કોઈ રસોઈ કરવા.
આજનું આયોજન સાહિલભાઈનું છે.
હા હો, ડુંગળી કાપવાનો તો હું કાપું. જો તમે ડુંગળી કઈ રીતે કાપાયા. ભૂરાભાઈ આવી ગયા. ભૂરાભાઈ, બધું લાવી દીધું તું?
હો.
હમણાં અમે ગોળો કરતા હતા તાર તમે લઈને આવ્યા હતા. ડુંગળી બુંગળી કાપીએ. ભૂરાભાઈ, આપણો આયોજન સારું કર્યું હો મુકાકા. હો, તારી ગાડી વાળો ગીત ગો કે યાર. હાય, ડુંગળી પડી ગઈ. આય, ડુંગળી કાપાતી નહીં. ઊંધું ચપ.
કોમેડી લાગે.
આ હું લઈને આયા પા મુકા કાકા?
મરચું મીઠું જેવું આપણે ભૂરાભાઈ બાફીને આવ્યા હતા ને એ મેં સુધાર્યો ભાઈ.
એવું લઈને આયા? આ પડી તું ને ચા ભૂરાભાઈ હું બાપીને આયા પા?
એટલે ભૂરાભાઈ અડધર વધારે લઈને આવ્યા હતા અને મરચું મીઠું ઓછું લઈને આવ્યા હતા.
સમજી ગયો.
તો એના માટે હવે અમે પરીકો બનાવીએ, બરાબર?
પણ હું કહું મુકા કાકા, બહુ મરચું ના નાખતા હો.
મરચું માપનું જ મરચું આર્યું આપણે કાયમિંગ માટે લઈને આવ્યો.
તમારે ભાઈ બીજું વધુ નાખવું જ પછી નાખજો. બહુ કાઠી ડુંગળી છે હો મુકા.
ભૂરા, ઓના માટે લબ્બર તો હશે ને ફાવ?
લબ્બર લાબુ પાવ.
ના ના, વેચવું જ પડશે ને. ચલો, એના માટે આપણે દેશી જુગાર કરી દઈએ.
બરાબર. ગાઈસ, જો હવે હું ડુંગળી કઈ રીતે નેનું નેનું કરવા દો.
શું થયું? બત્તી બત્તી આલજે એટલે.
માં ડુંગળી ઉડી હો, રોઈ ગયા.
મહેનત કરીએ તો ફળ મળે,
હા હા, મુકા કાકા બધું ઉડી.
એમની ફળ મળે નહીં.
મુકા ડુંગળી અંગત જ આ બધું કાપું.
એમાં આપણે હળદર પણ છે, તો હળદર પણ નાખી દઈએ. તો ગાઈસ, આ મરચું છે, આ હળદર છે અને આ મિક્સ સબ્જી છે અને આમાં તેલ છે.
મુકા બટાકું એક કાપું, બે કાપી નાખું?
બે બે કાપી આ ઠંડી નહીં.
મુકા હવે તૈયાર થઈ ગયું, બધું આમાં નાખી દઉં.
ટોમેટા નહીં, ટોમેટા નહીં, પેલું.
ખબર પડી.
તો મિત્રો, હવે ચૂલો આપણો હળગી ગયો છે, બરાબર. બસ હવે અડધો કલાકની રાહ જોવી પડે.
મુકા કાકા આ તૈયાર જો ગાઈસ, આટલી તૈયાર આપડો.
હા, તૈયાર છે, ઓકે એકદમ.
ભલા બે જા.
તેલ આપણે અલગ રાખજો.
તો ગાઈસ, અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો ભૂરાભાઈ બત્તી મારો ને યાર, નકર દેખાશે નહીં પાઉ ચાહકોનો. મુકા સિંગ ભજીયા આના અંદર નાખી દેવા તાર.
ના, અત્યારે ના નખાય, અત્યારે ના નખાય.
એવું હોય.
પહેલાં એ રહ્યું બટાકોને તરવા દેવાનું, પછી નાખવાનું.
હા હા,
આપણો સાહિલભાઈનો અનુભવ નહીં, એટલે મિત્રો એમને થોડી ભૂલ થઈ શકે, કેમ કે એમને કદી સબ્જી બનાવી નહીં કદાચ.
આજ તો હમણાં કારીગર તૈયાર વાઢવામ કારીગરી.
એટલે કારીગર હતા, એટલે અરે આપણા ચપ્પાના કારીગર, એટલે અમનું નામ ચપ્પુ દાદા કહેવાય.
ચપ્પુ દાદા.
ટપ્પુ દાદા નહીં,
આપણા ચપ્પુ દાદા નહીં મિત્રો, ચપ્પુ દાદા.
એ ભલા ઓય તો રે
ટપ્પુ દાદા.
બંધ કર દે. તો મિત્રો, હા બોલ.
શારી શારીમાં ખાવાનું.
તો ભાઈબંધો આયરો એમ કહે કે હવે મારે ખાવું હોય તો મને પણ ખવડાવી દે, ટેસ્ટ આપી દીધો. તો મિત્રો હવે આપણે મુકા કાકા કરીએ તેલ ગરમ. આ ધુઓ બહુ થયો.
આ ઘર કંઈક ધુવો જ થાય.
તો મિત્રો વ્લોગમાં જોડાઈ રહેજો, હજુ તો બહુ બધું બાકી છે કરવાનું. જો
પોતાની મહેનત મિત્રો.
પોતાની મિત્રો.
હવે જા.
તો ફાઇનલી ગાઈસ, હવે આપણે તૈયાર આગ ખરગી ગઈ છે. સારો વઘાર થઈ ગયો. જો અંદર આગ પણ થાય. મુકા કાકા બહુ પેલા એ હી આગળ લે કારીગરથી ભાઈ આગળ જો તેલ ઉડશે. જુઓ તમે અંદર કઈ રીતે રહ્યા પકવી આખું પકાન જોઈ રહ્યા તમે મિત્રો. આગ અંદર હગી જઈએ અંદર બહુ મસ્ત રીતે મુકા કાકાએ આપણા ભજીયાનું મીઠા લેબડા નાખી દીધા એ અંદર. તો ગાઈસ ભાઈ આપણે બધા આખી ટીમ આખી લો, કારણ કે તેલ ઉડે. હા મિત્રો, શાક બહુ મસ્ત કડક થઈ ગયું. મો કાકા, ઓ મો કાકા, હવે આપણે શાક કેવું થઈ ગયું?
શાક આપણે અત્યારે હાલમાં ને સબ્જીનો વઘાર ચાલુ છે મિત્રો, એટલે તમે જોઈ શકો છો.
બરાબર સમજી ગયો.
બરાબર?
કોની બેટો?
તો તું હોંચી લેતો છે, હોંચી લેતો, હોંચી લેતો, હોંચી લેતો.
પોણી રેડો, પહોંચી લેતા હો ભાઈ.
ફોનથી તો દે.
મિત્રો ફાઇનલી આપણું શાક રેડી થવા આવ્યું. હું કાકા તીખું શું કરજો હો?
આપણે ટેસ્ટિંગ ખાવા જોવો મિત્રો,
હા, હોર ભૂંડા
હા હા
ભલે થોડું ખાવું પણ સારું ખાવું.
હા
તો આપણે મિત્રો જુઓ, કોના કહેવાય હોંચી દેશી ગુજરાતી ભાષામાં.
ભાઈ આગળ જતા રહેજો ભાઈ, તેલ ઉડે. ભાઈ આપણો છોટું તું આગળ જતો રહેજે હો.
આગળ. હા.
ભાઈ આપણો આ છોટું હો. જો મિત્રો શાક રેડી છે. કોમેન્ટમાં લખજો હવે તમને જે પણ શાક ભાવે એ કોમેન્ટમાં ખાલી લખજો, અમે તમને બનાવીને બતાવશું, તમે ઘર પર પણ હજી બનાવી શકો.
તમે મિત્રો કોમેન્ટ કરો અને અમે ટૂંક સમયમાં તમને બતાવીશું કે આ વસ્તુ અમે બનાવી શકીએ.
તમીકો
હા હા
ચકી મારી, ચકી મારી.
મિત્રો ફાઇનલી હવે આપણો બટાકા ચડી ગયા અંદર. જુઓ તમે.
મિત્રો, આપણે ઘણા લોકો ઘરે એવું બનાવતા હોય કે ડાયરેક્ટ પાણી વેડી દેતા હોય અને એના ડાયરેક્ટ
અરે અરે મુકા કાકા આવી ને
ને એને ડાયરેક્ટ ચડવી દેતા હોય, પણ આપણે એ રીતનું નહીં આયોજન કરવાનું.
મુકા કાકા.
આપણું આયોજન અલગ હોય. આપણું આયોજન કેવી રીતે? પહેલાં એને સીજવી દેવાના અને સીજીને પછી એને આપણે બાફી દેવામાં આવે, એટલે કઢાઈમાં જ બાફી દેવામાં આવે અને બાફીને પછી
તો મિત્રો હવે આપણો મુકા કાકા એવું થયું, હવે બની જાય ચાર બનશે પછી.
હાલ બંધ થઈ જા.
આપણે મિત્રો જો આર્યું પહેલાં ને અત્યારે હાલમાં સીઝન ચાલુ છે, બરાબર?
હા.
આર્યું કમ્પ્લીટ સીઝાઈ જાય એટલે આમાં ફરીથી આપણે પાણી વેડવામાં આવશે.
હા, સમજી ગયો. હા.
એટલે પાણી વેડીને પછી ઓને ને હવે જો આ સીઝાઈ ગયું છે, બરાબર? હવે આ તૈયારીઓ કમ્પ્લીટ ઓકે. આ સીઝાઈ ગયું છે એટલે હવે આમાં ને હવે પાણી વેડવામાં આવશે.
સમજી ગયા.
એટલે પાણી વેડીએ એટલે આ બટાકા બફાઈ જાય.
હા હા. તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. હવે આપણે ચાલુ જ છે આજે. તો હવે ને તૈયારી હ પોણી વેરી.
જો મિત્રો, મેં પાણી વેડી દીધું, બરાબર? જોઈ લો મિત્રો, મેં આ પાણી વેડી દીધું, બરાબર?
સમજી ગયા.
હા, લાકડો
આપણો રામાધણી દયાની અને ચામુંડા દયાની આશાથી આટલું બધું કામ કરી શકીએ અમે ગાઈસ. તો હવે આપણો મુકા રેડી એમ બધું.
રેડી એટલે લાકડો લાવવો પડશે.
લાકડો લાવવો પડશે.
નહીં હરગો.
તો મિત્રો, હવે આપણો લાકડો પતી જાય તો પાછા લાકડો લેવા જઈ રહ્યા છીએ. તો હવે લાકડો લઈ લઈએ. હવે લાકડો હશે હવે હોય તો ઓછો હશે લાકડો, દેખો પછી. તો અહીંયા જો દર્શનભાઈ, લાકડો લઈ લો ને. અરે બે ત્રણ કટકા, મોટા કટકા લઈ લો.
લેવા તો પડશે.
હા હા
અરે દર્શન, લેવા તો પડશે સારી ભાઈ.
હા, લઈ લો લઈ લો.
એ વગર તો આપણે શાક નહીં ચડશે.
તો મિત્રો, અત્યારે રાતના 10 વાગી રહ્યા છે. તો અમે આટલી કડક મહેનત કરીએ છીએ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરવું જ અગત્ય છે, બરાબર?
હે ચાલશે આટલો.
બરાબર હો દર્શનભાઈ.
તો ઉભા રહો, હેડો પાવ લેતા એ થોડો.
આપણા ભોલુભાઈ આવી રહ્યા.
આવી ગયો.
ભાઈ, બત્તીના ઉપર ના મારશો ને કાકા, આવ્યો તો. તો ગાઈસ, હવે લાકડો લઈ લીધો અમે, તમે જુઓ. હવે આપણે આવી રહ્યા છીએ શેડો ઉપર. અબે યાર, કેવું હે?
મને ભાઈ
<laughs> ઈ બોલો ભાઈ, બોલો ભાઈ, હવે ભૂઈ પડી ગયા. હવે સુપર બહુ આ વ્લોગમાં હસી લીધું અમે.
બસ બસ, એટલું બધું ના વેડે.
તો હવે તૈયાર હો ભાઈ, લાકડો આવી ગયો મુકા કાકા.
બ્લોક લાખો.
હા, લાકડો આવી ગયો ને આપણો લાકડો આટલો ઓછો પડે હજી.
ગાઈસ, હવે આપણો સબ્જી તૈયાર થઈ રહી છે, જુઓ, દેખી રહ્યા તમે. આપણો ભોલો ભાઈ ચાંદના ઉદાસ બે રહે.
તો ગીત ગા કોઈ યાર. એ એનું જમન મોયો હાથલ બાલો
એમ કે
જો ગાઈસ, આ એક આ નાનું બાળક છે, એનો પણ મનરો રણુજામાં મોઈ ગયો હોય તો તમે એક વિચાર કરો કે આપણે તો સમજુમાં છીએ.
તો મિત્રો, હવે સમય આવી ગયો આપણો. અંદર સેવ નાખવા, બીજો સેવ હોય ને?
હા, આપણા સેવો ભાઈ, બરાબર.
એટલે સેવ નાખવા રતલામી સેવ આવે ને જે એ.
બરાબર. આ સેવ નાખીને આપણે એના માટે થોડી ચરવા દેવી પડશે.
સમજી ગયો.
બરાબર.
મુગા સિંગ ભજીયા નહીં નાખવાનો?
સિંગ ભજીયા આપણો એક એક મિનિટ ઊભા રહો, એના માટે ને આપણો બ્રેક લેવો પડે કે ભાઈ આપણે સિંગ ભજીયા નાખવો તો તાત્કાલિક કોઈ પણ વસ્તુ તાત્કાલિક થઈ શકે નહીં.
લાઈક કરો, શેર કરો.
ભાઈ, અમારો ભોલો એમ કે લાઈક કરો અને ચેનલ કરો, એટલે તમારે સમજી જજો હું કે મને ખબર પડતી નહીં. બોલા, એક વખત લાઈક, શેર, સબસ્ક્રાઈબ બોલી દે.
એક
like, share, subscribe કર દો, સબસ્ક્રાઈબ કર દો.
like, share,
બોલો ભાઈ, એ હસ રહા હૈ.
મને ખાવાનું.
મિત્રો, હવે આપણા સિંગ ભજીયા નાખશે તો તમે જોયો સિંગ ભજીયાનું આ રીતે શાક બનો.
જો મિત્રો, આ સિંગ ભજીયા, બરાબર. આ સિંગ ભજીયા આપણો નાખીએ છીએ. આરીશ શાક સિંગ ભજીયા સેવનું મસ્ત સબ્જી બનો.
મિત્રો, જોડાઈ રહેજો બ્લોગમાં. હા, તમે જોઈ શકો છો કે હજુ શાક છે એવું હોય. આ રીતે બનો સિંગ ભજીયાનું શાક, એકદમ ટેસ્ટી બન્યું હો. તો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, પછી બ્લોગ ચાલુ કરીએ. તો હવે અમે ખાઈ લઈએ, બરાબર?
કેવું લાગે?
તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. હું કાકા, હવે ખાઈ લઈએ પેલા.
હા, આપણે હવે ખાઈ લઈએ, બરાબર. તો મિત્રો, હવે અમે ખાવાનું ચાલુ કરીએ છીએ.
પછી બ્લોગ ચાલુ કરીએ.
તો તમારે પણ કોઈને ખાવું હોય આવું વસ્તુ તો કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને અમારા રિક્વેસ્ટ મોકલજો.
શેર કરો.
તો જય માતાજી મિત્રો, હવે અમે સિંગ ભજીયાની સબ્જી ખાઈ રહીએ.
ખારું.
હવે અમે સિંગ ભજીયા ખાઈ રહીએ. તો આજનો આપણો બ્લોગ પૂરો થયો. તો બ્લોગમાં તમને જોડાવા માટે, નવા બ્લોગમાં તમને જોડાવા માટે નમ્ર વિનંતી. બનતા બ્લોગ પછી હવે આગળના બ્લોગમાં અમે શું બનાવીએ તે તમે કોમેન્ટમાં કરજો.
તમે
તો બ્લોગમાં જોડાયા જય માતાજી મિત્રો, હવે આપણો બ્લોગ સમાપ્ત થઈ ગયો છે.
લોકમાં ખાવાનું. લોક તમારું.
તો